શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. તારીખ ચોવીસ ફેબ્રુઆરી સોમવારે મહાવદ અગિયારસ ને વિજયા એકાદશી કહેવાય છે. આ એકાદશી વ્રત કરનારને શત્રુ પર નિશ્ચિત રીતે વિજય પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રોમાં આલેખાયું છે. શાસ્ત્રો અનુસાર રાવણ પર વિજય મેળવવા માટે ભગવાન શ્રી રામે પણ આ એકાદશીનું વ્રત કર્યું હતું. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને મને આપના શરણોમાં લો. વિજયા એકાદશીની વ્રત વિધિ તથા પૂજા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વહેલી સવારે સ્નાન આદિથી પરવારી ભગવાન વિષ્ણુજીની વિધિવત પૂજા પંચામૃત સાથે કરી નવા પિત્તળના કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં સાત આસોપાલવના પાન રાખી તેની ઉપર ચંદન, સોપારી, અક્ષત મૂકી સપ્તધાનની રંગોળી બનાવી સુશોભિત કરી ધૂપ દીપ પ્રગટાવી એની શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું જોઈએ. ભક્તિભાવપૂર્વક પૂજન કરવું અને બારસના દિવસે સૂર્યોદય પછી તે કળશમાં મૂકેલી ચીજ વસ્તુ વહેતી નદીમાં વિસર્જિત કરી પિત્તળના કળશની સાથોસાથ દક્ષિણા સાથે બ્રાહ્મણને આપીને શુભ આશીષ પ્રાપ્ત કરવા. વિજયા એકાદશીની વ્રત કથા. સ્કંદ પુરાણમાં મહાવદ પક્ષની વિજયા એકાદશીનું વર્ણન આ રીતે કરવામાં આવ્યું છે. યુધિષ્ઠિર મહારાજની વિનંતી પર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે. આ વ્રત કરવાથી નિઃશંકપણે વિજય પ્રાપ્ત થાય અને આ વ્રતના પાલનથી તમામ પાપોનો નાશ થાય છે. એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું કે હે શ્રેષ્ઠ દેવતાઓ, મહાવદના વદ પક્ષની વિજયા એકાદશીનો મહિમા અમને કંઈ સંભળાવો. નારદજીની જિજ્ઞાસાનો જવાબ આપતા બ્રહ્માજીએ કહ્યું કે નારદજી, આ પ્રાચીન વ્રત ખૂબ જ પવિત્ર છે અને પાપોનો નાશ કરે છે. સત્ય એ છે કે આ વ્રત તેના નામ પ્રમાણે વ્રત કરનાર વ્યક્તિ માટે વિજય લાવે છે. જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી તેમના પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતાજી સાથે ચૌદ વર્ષ સુધી જંગલમાં ગયા હતા, ત્યારે તેઓ ગોદાવરી નદીના કિનારે પંચવટી નામના સુંદર જંગલમાં રહેતા હતા. ત્યાં જ રાક્ષસ રાજા રાવણે પરમ તપસ્વી સીતાદેવીનું અપહરણ કર્યું હતું. સીતાથી અલગ થવાને કારણે ભગવાન શ્રી રામચંદ્રજી અત્યંત વ્યથિત થઈ ગયા અને દરેક વનમાં સીતાજીને શોધવા લાગ્યા. એ જ રીતે મૃત્યુલક્ષી પક્ષી રાજા જટાયુ ભગવાન શ્રી રામચંદ્રજીને મળ્યા. જટાયુ સીતાજીના અપહરણની સમગ્ર ઘટના શ્રીરામને કહી સંભળાવી અને સીતાના અપહરણની સમગ્ર ઘટના સાંભળ્યા બાદ ભગવાન શ્રીરામના આશીર્વાદ મેળવ્યા બાદ જટાયુએ પોતાનું શરીર છોડીને સ્વર્ગમાં ગયા. આ પછી ભગવાન શ્રીરામ સીતાજીની શોધમાં ઋષ્યમૂક પર્વત પર ગયા. ત્યાં તેમણે વાનર રાજા સુગ્રીવ સાથે મિત્રતા કરી. ભગવાન શ્રીરામને મદદ કરવાના ઉદ્દેશ્યથી સુગ્રીવે પોતાની આખી વાનર સેનાને એકઠી કરી અને માતા સીતાને શોધવા વાંદરાઓને દસ દિશામાં મોકલ્યા. તેમાંથી પક્ષીરાજ સંપતિની સૂચના મુજબ હનુમાનજી સમુદ્ર પાર કરીને લંકા ગયા. ત્યાં તેઓ અશોક વાટિકામાં સીતાજીને મળ્યા અને ભગવાન શ્રીરામ દ્વારા તેમને આશ્વાસન આપવા માટે આપેલી નિશાની તરીકે જાનકીજીને વીંટી અર્પણ કરી. તે પછી લંકા સળગાવી, અક્ષયકુમારની હત્યા વગેરે બહાદુરી બતાવ્યા પછી ભગવાન શ્રી રામચંદ્રજી પાસે આવ્યા અને ભગવાન શ્રી રામચંદ્રજીને આખી વાર્તા કહી સંભળાવી. હનુમાનજી પાસેથી આખી ઘટના સાંભળ્યા પછી ભગવાન શ્રી રામચંદ્રજીએ તેના મિત્ર સુગ્રીવજી સાથે ચર્ચા કર્યા પછી સમગ્ર સેના સાથે લંકા જવાનો નિર્ણય કર્યો અને વિશાળ વાનર સેના સાથે શ્રી રામજી તેના ભાઈ લક્ષ્મણ સાથે સમુદ્ર કિનારે પહોંચ્યા. પછી ત્યાં પોતાના ભાઈ લક્ષ્મણજીને કહ્યું કે હે સુમિત્રાનંદન, વિશાળ ખતરનાક પ્રાણના પ્રાણીઓ ખતરનાક પ્રાણીઓ જે પાણીમાં રહે છે, ટીમી, ટીમંગલ અને મગરથી ભરેલા આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પાર કરવો? લક્ષ્મણજીએ કહ્યું કે હે પૂર્ણ પુરુષોત્તમ, હે દેવાધિદેવ ભગવાન રાઘવેન્દ્ર પ્રભુ, આ દ્વીપમાં બદપ્લાભ્ય નામના ઋષિ રહે છે. તેમનો આશ્રમ અહીંથી લગભગ અડધી યોજન એટલે કે બે કોસના અંતરે છે. હે રઘુનંદન, તમને ભગવાન બ્રહ્માના વ્યક્તિગત દર્શન થયા છે, તેથી તમારે એ જ મહિમાના મહર્ષિને સમુદ્ર પાર કરવાનો માર્ગ પૂછવો જોઈએ.
લક્ષ્મણજીની વાત સાંભળીને ભગવાન શ્રી રામચંદ્રજી બતદભ્ય ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં તેમણે મહર્ષિને ખૂબ જ આદરપૂર્વક પ્રણામ કર્યા. ઋષિ બદલલાભ્ય સર્વજ્ઞ હતા. ભગવાન શ્રી રામના દર્શન થતાની સાથે તેમણે અનુભૂતિ થઈ ગઈ કે તેઓ ભગવાન છે. રાવણ વગેરે આ નશ્વર જગતમાં અધર્મીઓને મારીને ધર્મની સ્થાપના કરવા માટે પ્રગટ થયા છે. ત્યારે અપરિચિત રૂપે ઋષિએ પૂછ્યું કે હે પ્રભુ, હે ધર્મના સ્થાપક, હે શ્રીરામ, તમે મારું મારા કુટીરમાં શા માટે સ્વાગત કર્યું? હું તમારા માટે કઈ સેવા કરી શકું? કૃપા કરી આપ મને કહો. ઋષિની વાત સાંભળીને ભગવાન શ્રી રામે કહ્યું કે હે ઋષિ, હું યુદ્ધમાં દુષ્ટ રાવણને હરાવવા અને વધ કરવા મારી સેના સાથે સમુદ્ર કિનારે આવ્યો છું, પણ હું આ મુશ્કેલ સમુદ્રને કેવી રીતે પાર કરી શકું? કૃપા કરીને મને તેના માટે કોઈ સરળ ઉપાય હોય તેથી જ હું તમારી પાસે આવ્યો છું. ભગવાન શ્રી રામની વાત સાંભળી ઋષિએ કહ્યું, હે ભગવાન, હું તમને બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ વ્રત વિશે જણાવીશ, જેને અનુસરીને તમે ચોક્કસપણે વિજય પ્રાપ્ત કરશો અને લંકા જીતીને તમે તમારી પવિત્ર કીર્તિ વિશ્વમાં સ્થાપિત કરશો. તમારે તે વ્રત ખૂબ પ્રેમ અને ભક્તિ સાથે પાળવું જોઈએ. તે વ્રત મહાવદ અગિયારને વિજયા એકાદશી કહેવાય છે. આ વ્રતનું પાલન કરવાથી તમને સમુદ્ર પાર કરવામાં કોઈ મુશ્કેલીનો સામનો પણ નહીં કરવો પડે અને આવનારી તમામ અડચણોનો નાશ થશે અને સંકટો પણ વિનાશ થશે. એકાદશીના દિવસે ભગવાન નારાયણની તુલસી, સુગંધ, ફૂલ, માળા, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે સામગ્રીઓથી ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરવી અને દિવસ રાત એક જ મૂર્તિની સામે બેસીને જાગતા રહેવું અને ઓમ નમો ભગવતે નામના જપ કરવો. શ્રી નારાયણનું દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી કોઈ પવિત્ર નદી કે જળાશયની પાસે જઈને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કલશની પૂજા કરવી અને કલશની સાથે અન્ન, વસ્ત્રો અને પૈસા વગેરે કોઈ ભક્ત અને સદાચારી બ્રાહ્મણને દાન કરવું. આ પ્રમાણે કરવાથી ચોક્કસપણે વિજય થશે. ભગવાન શ્રી રામચંદ્રજીએ એ ઋષિની સલાહ મુજબ એકાદશી વ્રત કરવાનો નિર્ણય કર્યો. પરિણામે તેણે લંકા પર વિજય મેળવ્યો. બ્રહ્માજીએ નારદજીને કહ્યું કે હે પ્રભુ, જે વ્યક્તિ આ વ્રતને તમામ વિધિઓ સાથે રાખે છે તે આ લોકમાં કે પરલોકમાં સર્વત્ર વિજય પ્રાપ્ત કરી શકે છે. હે પ્રભુ, આ વ્રત માત્ર વિજય જ નથી અપાવતો, પરંતુ ઉપવાસ કરનારના તમામ પાપોનો નાશ પણ કરે છે. આ કારણથી દરેક વ્યક્તિને આ વિજય મળવો જોઈએ.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. હે સર્વેશ્વર, મારું તો સર્વ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.